છે ને એકદમ ઉપરથી ક્રિસ્પી. તો આજે આપણે બનાવવાના છીએ ચીઝી બોલ્સ અને એકદમ અંદરથી ચીઝી. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો 3 બટેટાને મેં કટ કરી અને બાફવા મૂકી દીધેલા છે. ત્યાં સુધી આપણે સ્લરી તૈયાર કરી લઈએ. તો ઘઉંનો લોટ અને મેદા લઈ અને થોડું પાણી એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્લરીને તૈયાર કરી લઈશું. અને જો તમને અમારી રેસીપીઓ ગમતી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો મારા એક બાજુ બટેટા બોઇલ થઈ ગયા છે અને ઠંડા કરીને મેં આ રીતે મેશ કરી લીધેલા છે. તો એક બાઉલમાં આપણે એડ કરી લઈશું બટેટાના માને 1 ચમચી કાલી મિર્ચ પાવડર, 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશું, થોડાક ધાણા એડ કરીશું, બાફેલા મકાઈને એડ કરીશું, થોડોક કાંદો એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું અને આપણે 100 ગ્રામ જેટલું મેં પનીરને એડ કરેલું છે. ઘરનું જ પનીર એડ કરવાનું છે. તમે અમૂલનું પણ પનીર એડ કરી શકો છો. મેં ઘરનું પનીર વાપર્યું છે. તો આ રીતે બધા જ મસાલાને હું મિક્સ કરી લઈશ અને આપણે તેને બોલ્સ બનાવી લઈશું. તો આ રીતે બોલ્સ બનાવી લેવાના છે અને ટિક્કીનો શેપ આપી દઈશું તેને અને આપણે તેમાં ચીઝનો ટુકડાને એડ કરીશું આ રીતે અને એકદમ આ રીતે બોલ્સ રિટર્ન બનાવી લઈશું. તો બધા જ બોલ્સ આ રીતે હું રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ બોલ્સને રેડી કરી લીધા છે અને આપણે બોલ્સને બ્રેડ ક્રમ્સમાં આ રીતે એડ કરી લઈશું અને મિક્સ કરીશું આ રીતે. ત્યારબાદ આપણે તેને બોલ્સને આ રીતે પ્રેસ કરી લઈશું ફરીથી. તો બધા જ બોલ્સ આ રીતે આપણે રેડી કરી લઈશું, જેથી આપણા બોલ્સ એકદમ પરફેક્ટલી બને ચીઝી. તો આપણે બ્રેડ ક્રમ્સમાં એડ કર્યા બાદ આપણે સ્લરીમાં એડ કરીશું અને ફરીથી એક વખત બ્રેડ ક્રમ્સમાં એડ કરીશું બોલ્સને આ રીતે. તો એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે બોલ્સને આ રીતે એડ કરી લઈશું. તો મેં 5 બોલ્સ એડ કરેલા છે.
તો એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને ફરીથી એક બાજુથી ફેરવી લઈશું અને એકદમ સરસ રીતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ બોલ્સ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે એને કાઢી લઈશું એક ડીશમાં અને બીજા બોલ્સને પણ આ રીતે તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ બોલ્સ આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. અને જો તમને અમારે વિડીયો પસંદ આવશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો આવી રેસીપી માટે મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.